તેમાં તું છે કોણ જોને. ભાઈ મને ગાતો શું ફાવે? હા, એમને કીધું મારા વાલા પણ વગાડજો પાછા આગળ. આની અંદર જુઓ, જતા રેલાની વાતો કોઈ દાડો સદગુરુ ના કરે. શું આપણા નિરોધ મહારાજને, હું નિરોધનો વિરોધી નથી, હું કોઈનો વિરોધી નથી.
જતા રહેલાની વાત ના કરે.
નિરોધ મહારાજને બહ ત્રણસો પાંચસો વર્ષ થયા, એ પેલા સત્ય નતું?
હતું.
બોલો, હતું કે નતું?
હતું.
છ વર્ષ પેલા કબીર સાહેબ થયા, એ પેલા સત્ય નતું? તો ઝંડા ઊંચા કરી કરીને ફરવાનું, કબીર કબીર કબીર, નિરોધ નિરોધ નિરોધ.
હતું.
સમજો છો કે સમજાવું હજી? પાંચ હજાર સાડા પાંચ હજાર વેલા વરસ પહેલા કોનુડાનો જન્મ કંસ મોમાની જેલમાં દેવકી માતાના ખોરે થયો ને, આ વાપર્યું તમે જન્માષ્ટમી ઉજવો છો ને, એ પેલા કોનુડાનું દુનિયામાં કઈ મંદિર જ નતું.
હા.
તારે ભગવાન નહીં હોય, તારે સત્ય નહીં હોય. ભગવાન રામનો તો હજી જન્મ નતો થયો. દશરથ રાજા શિકાર કરવા ગયા, શ્રવણ હગીબેનનો ભણ્યો અંધ માતા પિતાના કાવડમાં લઈને જાત્રા કરવા નીકળેલો. હોભરેલું છે તમે આ અવાજની દિશામાં રાજા દશરથે જોયા વગર બાણ છોડ્યું, શ્રવણ વિંધાયો અને મરતા મરતા ત્રણ વાર રામ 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 બોલ્યો છે. કયો રામ હતો? તાર તો રામ જન્મ્યો નતો. રામચરિત માનસ તુલસીદાસજી મહારાજે લખ્યું, અયોધ્યામાં થયેલા રામની આ બધી વાત સાચી વાત. સંતો કોઈ દાડો જૂઠું ના કે સાચું જ કહ્યું છે, પણ આપણને ચશ્મા આવરા પહેરી ગયા છે. એટલે જેમ છે એમ જગત સહિત જગત રહિત એક પરિપૂર્ણ બ્રહ્મ છે. આ પરમાત્મા છે અને એક જ પરમાત્મા છે. તમારે વિચાર કરવાનો કે આપણે ક્યાં પહોંચ્યા. અહીં દડુકા તો બહુ રમે આપણે. ચાર મીરાના, ચાર કબીરના, ચાર ગોરખના ડખા કરવા અખાના લઈ આયા અને બેહી ગયા. બેહો ના નથી, તમારોય મહિમા છો, તમારામાં પરમાત્મા છે. જેની નજર સદગુરુની નજરની નજર જોડે મળી જાય તો સદગુરુ પોતાના જેવો બનાવક ના બનાવે ભાઈ?
બનાવ.
એ હંસા ભમરી ના જેવી જેની.